congress ના રાહુલ ગાંધી દ્વારા પીએમ મોદીની માતા પર અપમાનજનક ટિપ્પણી કરવા બદલ આજે surat શહેરમાં બીજેપી મહિલા મોરચા દ્વારા તમામ મહિલાઓ સાથે કલેક્ટરને આવેદન આપીને વિરોધ પ્રદર્શન કર્યો. બિહારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગસ્થ માતા પર congress દ્વારા અપમાનજનક ટિપ્પણી કરવા બદલ સુરતમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ વિરોધ પ્રદર્શનમાં surat બીજેપીના મહિલા મોરચા અને શહેર એકમના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા. તેઓએ હાથમાં વિવિધ પ્લે કાર્ડ અને બેનરો લઈને સૂત્રોચ્ચારો કર્યા હતા અને આ ટિપ્પણીની સખત નિંદા કરી હતી. અઠવાલાઇન્સ ખાતે યોજાયેલા આ વિરોધ પ્રદર્શનમાં મહિલા અને પુરુષ કાર્યકર્તાઓ એક સાથે ધરણા પર બેસીને વિરોધ નોંધાવ્યો. આ વિરોધનું મુખ્ય કારણ બિહારમાં આપવામાં આવેલી અપમાનજનક ટિપ્પણી હતી, જેના માટે કાર્યકર્તાઓએ માંગણી કરી હતી કે રાહુલ ગાંધી માફી માંગે. આ સમગ્ર પ્રદર્શન દરમિયાન રાહુલ ગાંધી માફી માંગે અને અન્ય નારાઓ લગાવવામાં આવ્યા હતા. ટિપ્પણીથી ભાજપના કાર્યકર્તાઓમાં ભારે રોષ છે. આ ઘટનાએ રાજકીય વર્તુળોમાં તણાવ વધાર્યો છે અને ભાજપ આ મુદ્દે ગંભીરતાથી લઈ રહ્યું છે, જેનો પુરાવો આ વિરોધ પ્રદર્શન છે. ભાજપના કોર્પોરેટર કૈલાસ સોલંકીએ કહ્યું કે વિકૃત અને વિચલિત માનસિકતા ધરાવતી કોંગ્રેસે જે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સ્વર્ગસ્થ માતાનું અપમાન કર્યું છે, ગાળો આપી છે, એના વિરોધમાં અમે અહીં પ્રદર્શન કરવા ભેગા થયા છે. માતા તો જગત જનની કહેવાય. માતા એટલે આપણે કહેવાય ને કે આપણે જીવનદાન આપનારી કહેવાય. દુશ્મનની માતા હોય ને તો પણ દુશ્મન પર કદાચ કોઈ બીજી માતાઓ માટે આવા અપશબ્દોનો પ્રયોગ ક્યારેય નહીં કરતો હોય. આ congress એવી ટાઈપની છે કે રાજનીતિમાં એટલે ખબર નહીં અંધ થઈ ગઈ છે અને આવી રીતના નૈતિક મૂલ્યો ભૂલી ગઈ છે. Bureau report, Daily India T V, Surat.
આજે surat મહાનગરપાલિકાના મેયરશ્રી અમારી સાથે ઉપસ્થિત છે અને અમારી મહિલા મોરચાની બહેનો આજે જે રીતે થોડા દિવસ પહેલાં આપ જાણો છો કે બિહારમાં એક સભામાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ માનનીય પ્રધાનમંત્રીશ્રીની માતાજી માટે જે શબ્દોનું ઉચ્ચારણ કર્યું એ કદાચ અમે અહીંયા બોલી શકીએ એમ પણ એમ નથી. કોઈની પણ માતાજી હોય, કોઈની પણ માતાજીનું અપમાન કોઈ પણ સંજોગોમાં સહી નહીં શકાય. અને એમાં પણ માનનીય પ્રધાનમંત્રીશ્રી કે જેમણે ભારતને એક નવી ઊંચાઈ ઉપર મૂકી દીધા છે. આજે જ્યારે ભારત છોડીને કોઈ પણ વેપારી કે ટુરિસ્ટ બીજા દેશમાં જાય છે ત્યારે એમને એક અગત્યનું સ્થાન આજે એમને જે રિસ્પેક્ટ આપવામાં આવે છે એ રિસ્પેક્ટને ધ્યાનમાં રાખતા આ પૂરા ભારત વર્ષના એકસો ચાલીસ કરોડ લોકોની માતાનું અપમાન છે એવું અમે માનીએ છીએ. અને આટલું મોટું કાર્ય થયા છતાં પણ કોંગ્રેસના કોઈ પણ નેતાએ એવી કોઈ માફી માંગી નથી, એવું કોઈ પણ પ્રકારની જે જાહેરમાં એમણે જે પ્રકારના શબ્દો ઉચ્ચારણ કર્યા છે એના વિરુદ્ધમાં કોઈ પણ ટિપ્પણી કરી નથી, એ એક પણ શરમજનક બાબત છે. અને કોંગ્રેસે આ બાબતે કોઈની પણ માતા હોય, આજે તમારી માતા પણ હોય ને એના માટે પણ કોઈ બે શબ્દ ઉચ્ચારે તો તમે પણ સહન નહીં કરો. આ વાત અમે આ મીડિયા હસ્તક દેશના લોકો સુધી પહોંચાડવા માટે આજે અમારી મહિલા પાંખ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને એમના વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે. રાહુલ ગાંધીએ, કોંગ્રેસના આગેવાનોએ ચોક્કસ જ માફી માંગવી જોઈએ. જ્યારે એમના સ્ટેજ ઉપરથી જ્યારે આ શબ્દો બોલાયા છે, જે શબ્દો અહીંયા ઉચ્ચારી શકાય એવા નથી, એવા શબ્દો ઉપર જ્યારે અમારા આ મહિલાઓ એમનો વિરોધ કરી રહી છે એને અમે સમર્થન આપીએ છીએ.